Laksh Motivation Gujrati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ કૃષ્ણ પ્રેમ તો રાધાજીને કરતા પણ કૃષ્ણના વિવાહ શા માટે રુક્મિણી સાથે થયા? રુક્મિણી લક્ષ્મીનો અવતાર મનાય છે. તેઓ ભગવાન કૃષ્ણની સૌથી પ્રિય પત્ની હતા. મહાભારત અનુસાર કૃષ્ણ સૌથી વધુ રુક્મિણીને પ્રેમ કરતા હતા. રુક્મિણી શ્રદ્ધા અને ભક્તિની દેવી છે. તેમના પિતાનું નામ ભીષ્મક અને માતાનું નામ રૂકમાઈ હતું. તેમનો જન્મ વિદર્ભના રાજા ભીષ્મક અને માતા રૂકમાઈ થકી થયો હતો. તેમના ભાઈનું નામ રૂકમી હતું, જે કૃષ્ણનો વિરોધી હતો. પરંતુ રુક્મિણી પ્રારંભથી કૃષ્ણને પ્રેમ કરતી હતી. તેના ભાઈ રૂકમીને આ વાત ખબર પડતાં તેણે રુક્મિણીના લગ્ન તેની ઈચ્છા વિરુદ્ધ શિશુપાલ સાથે કરવાનું નક્કી કર્યું. આથી દુઃખી થઈ રુક્મિણીએ કૃષ્ણને પત્ર લખી પોતાનું હરણ કરી લઈ જવાનું કહ્યું અને એ પ્રમાણે કૃષ્ણએ રુક્મીને યુદ્ધમાં હરાવી રુક્મિણીનું હરણ કર્યું અને માધવપુરમાં તેમની સાથે વિવાહ કર્યા. કૃષ્ણએ રુક્મિણીને પોતાની પટ્ટરાણી બનાવી. રુક્મિણીને 11 સંતાન થયા, જેમાં પ્રદ્યુમ્ન સૌથી બળવાન પુત્ર હતો, જે સમય જતા દ્વારકાનો રાજા બન્યો. જ્યારે પ્રભાસ ક્ષેત્રમાં કૃષ્ણએ પોતાનો દેહત્યાગ કર્યો ત્યારે રુક્મિણી આ આઘાત સહન ન કરી શકી. કૃષ્ણના વિયોગમાં તેણે કૃષ્ણના મૃતદેહને સાથે લઈને અગ્નિપ્રવેશ કરી વૈકુંઠગમન કર્યું. પોરબંદર નજીક સમુદ્ર કિનારે આવેલા માધવપુર ઘેડ ખાતેના માધવરાય મંદિરમાં દર વર્ષે શ્રીકૃષ્ણ રૂકમણીના લગ્નનો પ્રસંગ ધામધૂમથી મનાવાય છે. એ નિમિત્તે 3 દિવસનો મેળો પણ યોજાય છે, જે માધવપુરના મેળા તરીકે પ્રખ્યાત છે. પરંપરા મુજબ દર વર્ષે પણ આ ભવ્ય મહોત્સવની તૈયારીઓ ચાલે છે. ઇતિહાસ પ્રમાણે રામચરિત માનસના બાલકાંડ પ્રમાણે એક વખત વિષ્ણુજીએ નારદજી સાથે કપટ કર્યું હતું. તેમણે નારદજીને પોતાનું સ્વરૂપ આપવાના બદલે વાનરનું સ્વરૂપ આપી દીધું હતું, જેના કારણે લક્ષ્મીજીના સ્વયંવરમાં તેઓ હાંસીના પાત્ર બન્યા હતા અને તેમના મનમાં લક્ષ્મીજી સાથે લગ્ન કરવાના અભરખા મનમાં ને મનમાં જ રહી ગયા હતા. પછી નારદજી કોપાયમાન થઈને સીધા વૈકુંઠ પહોંચી ગયા અને વિષ્ણુજીને પત્ની વિયોગ સહન કરવો પડશે એવો શ્રાપ આપી દીધો. નારદજીના આ શ્રાપના કારણે જ રામાવતારમાં ભગવાન રામચંદ્રને સીતાનો વિયોગ અને કૃષ્ણાવતારમાં રાધાનો વિયોગ સહન કરવો પડ્યો હતો. અમુક વિદ્વાનો એવું પણ માને છે કે રાધા નામની કોઈ સ્ત્રી જ ન હતી, રૂકમણી જ રાધા હતી. રાધા અને રૂકમણી બંને ઉંમરમાં કૃષ્ણ કરતાં મોટા હતા. શ્રીકૃષ્ણના લગ્ન રૂકમણી સાથે થયા એટલે જાણે રાધા સાથે જ થયા. રાધાનું અલગ કોઈ અસ્તિત્વ નથી. રાધાજીને નારદજીના શ્રાપના કારણે વિરહ સહન કરવો પડ્યો અને રૂકમણી સાથે કૃષ્ણને લગ્ન કર્યા.
રાધા અને રુક્મિણી બંને જ લક્ષ્મીજીના અંશ છે એવું પણ કહેવાય છે. ગુજરાતના પોરબંદર જિલ્લાના માધવપુર ઘેડનું આજે પણ મહત્વ શા માટે છે? કારણ કે ભગવાન શ્રીકૃષ્ણે અહીંયાના માધવરાયજી મંદિરમાં રુક્મિણી સાથે આજથી હજારો વર્ષ પહેલાં લગ્ન કર્યા હતા. આજે પણ તે ઐતિહાસિક પળને દર વર્ષે રામનવમીથી આ જ દિવસ સુધી લગ્નની બધી તૈયારીઓ સાથે ભવ્ય આયોજન કરીને જીવંત કરવામાં આવે છે અને ધામધૂમથી રીતિ રિવાજો સાથે કૃષ્ણના લગ્ન રુક્મિણી સાથે કરવામાં આવે છે. મજાની વાત એ છે કે વરઘોડિયા ગુજરાતી દ્વારકાના અને માંડવિયા પૂર્વાંચલી એટલે કે અરુણાચલ પ્રદેશના હોય છે. દ્વારકા વિશે તો બધા જાણે છે કે તે કૃષ્ણનું જન્મ સ્થળ છે, પણ દ્વારકાથી ફક્ત 160 કિલોમીટર દૂર માધવરાય ઘેડ વિશે લોકો નથી જાણતા કે જ્યાં કૃષ્ણએ રુક્મિણી સાથે માધવરાયના મંદિરમાં લગ્ન કર્યા હતા. દર વર્ષે અહીં રંગેચંગે ઉત્સવ ઉજવાય છે. ગુજરાતના ત્રણ લોકમેળા જગ પ્રસિદ્ધ છે. ભવનાથનો મેળો, જે જૂનાગઢ જિલ્લામાં ભગવાન શિવ ભક્તો, સંતો, યોગીઓ અને સાધકોનો મેળો છે. બીજો તરણેતરનો મેળો, જે જુવાનિયાની ધડકન છે, અને ત્રીજા માધવપુરનો મેળો, જ્યાં શ્રીકૃષ્ણે રુક્મિણી સાથે લગ્ન કર્યા હતા. શ્રીકૃષ્ણે ભગવદ ગીતામાં જે કાંઈ પણ ઉપદેશ અર્જુનને આપ્યા તેનો ગૂઢ અર્થ હતો. કૃષ્ણએ ધરતી ઉપર જન્મ જ મનુષ્યને જ્ઞાન આપવા માટે અને જન કલ્યાણ માટે લીધો હતો, એટલે જ તેમણે કૃષ્ણાવતારમાં નટખટ લીલાઓ દેખાડી. પણ જો ધ્યાનથી તેમની લીલાને સમજી વિચારીને જોઈએ તો તેનો ઊંડો અર્થ નીકળે છે. કૃષ્ણએ રુક્મિણી સાથે લગ્ન શા માટે કર્યા? કૃષ્ણ તો રાધાને પ્રેમ કરતા હતા, તો પછી રુક્મિણી કેમ? રાધા અને રુક્મિણી બંને ઉંમરમાં કૃષ્ણ કરતા મોટા હતા. એકબીજાની ભાવનાને સમજી તેની કદર કરવાની સૂઝબૂઝ પણ તેમના હતી. તો આવા જ આર્ટિકલ્સ સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujrati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.